Hello friends, APEXA Gyan Key YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, જ્યારથી જવાહર નવોદય દ્વારા મિત્રો 2025-26 માટેના જે પ્રવેશ પરીક્ષાના ફોર્મની અપડેટ આવી ત્યારથી જ મિત્રો એમ કહેવાય છે કે ઘણા બધા વાલી મૂંઝાણા, બાળકોને ફોર્મ ભરવાની જે અપડેટ આવી છે, ઘણા બધા એક તો ચિંતામાં મૂકવાનું એક કારણ એ પણ છે. નવોદયની પરીક્ષા મિત્રો દર વર્ષે આપણને ખ્યાલ છે કે ફેબ્રુઆરી આસપાસ આવે. આ વર્ષે મિત્રો ડિસેમ્બરમાં આવી ગઈ, 13/12 પરીક્ષા આવી ગઈ, ફોર્મ ભરવાના અત્યારે શરૂ થઈ ગયા છે. તો ઘણી બધી બાબતો નવી, એક બે બાબત આપણે નવી છે જે આપણે આજે ક્લિયર કરવી છે કે કઈ રીતે એ પ્રશ્નના સમાધાન આજે ક્લિયર કરવા છે. માટે વિડીયો જે જે બાળકો જોવે છે એ મિત્રો એક શેર પણ કરી દે અને નોટ્સ રાખજો જ સાથે, કે જેથી કરીને તમારા બધા પ્રશ્નો આજે આપણે સોલ્વ કરી દઈએ. હું અહીં ચિઠ્ઠી લઈને બેઠો છું, તમારા અમુકના પ્રશ્નો જે આવ્યા છે એ પ્રશ્નો એક વ્યક્તિના નથી, દરેક જિલ્લાને લાગુ પડતા હશે. પછી મિત્રો ખાસ કરીને અમુક ડોક્યુમેન્ટ્સ ક્યાં જોશે એ પણ હું સાહેબ અહીંયા લઈને આવ્યો છું તમારા માટે, કે જેથી કરીને તમામ બાબતના તમામ પ્રશ્નો તમારા આજે ક્લિયર કરી દે. લખતા જાજો, પછી પાછળથી મને ફોન કરો અને કે જીતુ સર સાથે વાત કરવી છે, વાત થાય નહીં તો તમને પણ દુઃખ થાય, મને પણ દુઃખ થાય કે ભાઈ મારાથી તમારે જે પ્રશ્નોના મેં ન્યાય ફોનમાં ન આપી શક્યા. મિત્રો ફોન એક મર્યાદા અમારી પણ હોય કે આખો દિવસ ફોન તમે કરો, એક વ્યક્તિને જવાબ આપ્યો હોય ત્યારે બીજા 50 વ્યક્તિ ઊભા હોય કે ભાઈ મેં આમ છે, અમે ઓબીસીમાં આવીએ કે ન આવીએ, આવા ઘણા બધા ટેકનિકલ પ્રશ્નો તમે લઈને આવો છો, પણ બધાના જવાબ તો હું આજે વિડીયોમાં આપું છું. તો વિડીયોમાં મિત્રો પહેલાં શેર કરી દો. ખૂબ ગરમી છે અને એની વચ્ચે આજે તમારા માટે જ ખાસ મિત્રો આ પરસેવો ભલે પડે પણ તમે સુખનો સૂરજ ઉગી જાય, તમારા જીવનમાં તમારા સપના સાકાર થાય એ માટે અમે ખરેખર અત્યારે છે પ્રયત્ન કરીએ છીએ. અને 2000 મિત્રો 24-25માં ઘણા બધા બાળકો પાસ થયા છે. આ જ્યારે પરસેવો પડે ને, પણ એક આનંદ ક્યારે આવે, જ્યારે પરિણામ આવે ને ત્યારે ખુશ થાય. ઘણા બધા બાળકો પાસ થાય છે. હે, એક જ નામ હોય, નવોદયની તૈયારી કરવી તો તરત જ તમારા ધ્યાનમાં સજેશન માટે પૂછે ને તો APEXA Gyan Key. આ એક તમારી એક તાકાત છે કે તમે બધાને આજે ગુજરાતના કોઈ પણ ખૂણો બાકી નથી મૂક્યો કે જ્યાં APEXA Gyan Keyની વાત, નવોદયની વાત હોય, સૈનિક શાળાની વાત તમે ન પહોંચાડી, ત્યારે આ પરસેવાની અમારી કિંમત છે અમને મળી જાય છે. આજે વાત કરી 2025-26 JNV form ભરવાનું પરીક્ષાની તારીખ પહેલાં લખી લેજો, 13/12 પરીક્ષાની તારીખ આવી ગઈ. ધોરણ 5માં આ પરીક્ષા આપી શકાય, એક જ વખત આપી શકાય.
તમારે જે ભાષામાં આપવી હોય એ ભાષામાં આપી શકો છો. પરીક્ષાનું માધ્યમ તમે ગુજરાતી કરશો તો તમારું પેપર ગુજરાતીમાં આવશે, એટલે તમે પરીક્ષા ભરતી વખતે આ બાબતો ધ્યાન રાખવાની. ઓકે, પરીક્ષા OMR શીટથી લેવાની છે, નેગેટિવ માર્ક નથી, એક પ્રશ્નના 1.25 માર્ક હોય છે. તમારા 80 પ્રશ્નો પૂછાય છે. ત્રણ વિભાગ છે, પેલો માનસિક યોગ્યતા કસોટી, અંક ગણિત આવે અને ભાષા. આ બધી કોમન માહિતી વિડીયોમાં આપી છે. એક 11 મિનિટનો વીડિયો છે, એ એકવાર જોઈ લેજો. મિત્રો, આ વખતે પેલી બાબત જે ફોર્મ ભરવા માટેની વાત કરીએ તો બાળકની વય મર્યાદા છે તો 1/5/2014થી 31/7/2016 સુધીની વય મર્યાદામાં, 10થી 12 વર્ષની વય મર્યાદામાં આવતું બાળક, મિત્રો ધોરણ 4 છે એ તમે રિપીટ થયા હોય, નપાસ કર્યા હોય તમારા બાળકને તમે કે ભાઈ મારે મારા બાળકને નબળું છે ગણિત એટલે નપાસ કરવું છે, ચોથું ધોરણ 2 વાર થયું હોય અને પાંચમામાં હવે આવ્યા હોય તો એવા બાળકો આ ફોર્મ ભરી નથી શકતા, એ પણ કહું છું. બીજી વાત કે આ વખતે જે જાતિનો દાખલો અપલોડ કરવાનો મિત્રો આવ્યો છે, આ તમે ખાસ જોશો, આ જાતિનો દાખલો છે, તો એ કેવો કઢાવવો એ બાબતે આપણે આજે ચર્ચા કરી લઈએ. ખાસ તમારા માટે અપડેટની વાત કરીએ તો પહેલી બાબત, સામાન્ય મેં તમને બાબતો આપી દીધી, ફોર્મની, માર્ક્સ, ઓએમ, એની પેપર સ્ટાઇલની માહિતી આપી દીધી. ઓકે, હવે તમારી પાસે પહેલાં તો બાળકનો ફોટો જોશે, એ પાસપોર્ટ સાઇઝનો, એ 10 જે કેબીની સાઇઝ છે એ સાઇઝનો ફોટો પાસપોર્ટ સાઇઝનો તમારે અપલોડ કરવાનો છે. લખવું હોય તો લખી લો, જે તમારે માહિતી ફોર્મ ભરતી વખતે તમારે શું જોશે. બાળકનો ફોટો, બાળકની સહી, તમે 10થી 100 કેબીમાં સહી કોરા કાગળમાં કરાવી અને સ્કેન કરીને રાખવાની, એક ફોલ્ડર બનાવી લ્યો. બાળકનો ફોટો સ્કેન કરી મૂકી દો, બાળકની સહી, બાળકના પિતાની સહી. અને મિત્રો ચોથું છે ખાસ કરીને આ જાતિનું પ્રમાણપત્ર. પણ મિત્રો તમારે અપલોડ કોનું કરવાનું? તો મિત્રો આ જાતિનું અંગ્રેજી, આ ગુજરાતીમાં મિત્રો અમે કઢાવેલું અથર્વભાઈનું જ્યારે પાસ થયા ત્યારે, તો આ અંગ્રેજીમાં તમારે અંગ્રેજીમાં જ મિત્રો આ પ્રમાણપત્ર અપલોડ કરવાનું થશે. ઓકે, હવે મિત્રો પ્રશ્ન એ થાય કે આ દાખલો ક્યાં કઢાવવો, કેવી રીતે કઢાવવો? મિત્રો જાતિનો તમે દાખલો કોને જરૂર પડશે એ પણ કહી દઉં. ઓપન કેટેગરીવાળાને આ જાતિનો દાખલો અપલોડ કરવાનો આવતો નથી, એટલે એસસી, એસટી અને ઓબીસી આ ત્રણ જે તમારે જો તમારે જે અનામતનો લાભ લેવો હોય, ઓબીસીમાં આવતા હોય તો એને લાભ મળે છે. એસસીમાં તમે આવો છો તો એસસી કેટેગરીમાં તમે આવતા હોય તો લાભ મળશે, નવોદયના સીટ એ રીતે તમને ફાળવણી કરેલી હોય. અને એસટી કેટેગરીમાં આવતા હશો તો તમને મિત્રો તમારી સીટનો લાભ મળે તો શું કામ ન લેવો જોઈએ? હું તો કહું છું 2 દિવસ દોડાદોડી થાય તો કરી લેવાય. તમારે સમાજ કલ્યાણ ખાતામાં પેલા બાળકનો ગુજરાતીમાં સામાજિક શૈક્ષણિક પછાતનો જે દાખલો તમારે કઢાવવાનો, એ દાખલા ઉપરથી તમે પાછા અંગ્રેજીમાં એપ્લાય કરો છો એટલે તમને અંગ્રેજીમાં આ રીતે આ દાખલો આપશે અને આ દાખલો તમારે અંગ્રેજીમાં અપલોડ કરવાનો થશે. ઓકે, હવે આ ક્યાં કઢાવવો, શું કરાવવું એ મારો પ્રશ્ન નથી. તમારે જે તે તાલુકામાં જઈ અને કઢાવવા માટેની પ્રોસેસ કરવાની રહેશે. બીજી એક બાબત આની પહેલાં વચ્ચે કહી દઉં કે બાળકનું આધાર કાર્ડ, મિત્રો આ વખતે 6 પ્રશ્નો મિત્રો દર વખતની જેમ આ વખતે પણ બાળકે નવોદયમાં ફોર્મ ભરતા પહેલાં રજિસ્ટ્રેશન કરવાનું છે. મિત્રો રજિસ્ટ્રેશન તમે કરશો એટલે જે JNVની મેં લિંક આપી છે એમાં 6 પ્રશ્નો પહેલાં પૂછશે. તો પહેલી બાબત તમારું આધાર કાર્ડ છે. મિત્રો તમારા બાળકના આધાર કાર્ડ નંબર નાખશો તો એમાં એક OTP આવશે. જો હવે તમે આધાર કાર્ડમાં જે નંબર નાખ્યા હોય, મોબાઈલ નંબર લિંક કરેલું હશે આધાર કાર્ડ સાથે, તો જ તમને OTP એમાં આવશે. હવે ઘણા બાળકોના વાલીને મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક ન હોય તો શું થશે? તો મિત્રો આ એક ખાસ સમજવા જેવી બાબત છે. એટલે લિંક ન હોય તો આધાર કાર્ડને મોબાઈલ નંબર જે છે મિત્રો આધાર કાર્ડ સાથે જે મોબાઈલ વાલીના એ લિંક કરાવી દેજો, જેથી કરીને આ પ્રશ્ન આવે નહીં. ઓકે, રહેઠાણના એટલે એ સિવાય પણ તમે દાખલા રહેઠાણનો પુરાવો બીજો મૂકી શકો, નો પ્રોબ્લેમ. આ તો આધાર કાર્ડ આપણા માટે સરળતા રહે એટલાની વાત છે. પહેલી વસ્તુ કે જે 6 પ્રશ્ન પૂછાય મિત્રો, જ્યારે રજિસ્ટ્રેશન તમે કરવાના છો તો રજિસ્ટ્રેશન જે લિંક હું આપું છું એમાં પહેલા પ્રશ્નમાં તમારે ન કરવાનો. સમજો કે પહેલા ધોરણ તમે પાંચમું પાસ કરેલું છે તો આપણે પાસ થયા હોય તો પાંચમું ક્યાં, હજુ પાંચમામાં શરૂઆત થઈ છે, પાંચમું આપણે પાસ નથી કર્યું, એટલે આપણે પહેલા પ્રશ્નમાં નો. હું બોલતો જાઉં, ખાલી 6 પ્રશ્ન છે, એ 6 એ 6ના જવાબ તમને કહી દઉં. આટલું કરશો એટલે તમારે વગર ઓલાએ મિત્રો આગળ સ્ટેપ બાય સ્ટેપ નીકળવાનું. બીજા પ્રશ્નમાં તમારે નો કરવાનું, પહેલામાં નો, બીજામાં નો, ત્રીજાની અંદર તમારે યસ કરવાનું. તમે નવોદયની માહિતી છે એ ફર્સ્ટ ફેક્ટર આપણે મેં ટેલિગ્રામમાં મૂક્યું છે, તમે વાંચ્યું છે તો કે હા, એટલે યસ આપો. ચોથામાં યસ આપો. ચોથામાં એમ કહે છે કે તમે જે જિલ્લામાં રહો છો એ જિલ્લામાં તમારા બાળક અભ્યાસ કરે છે એનું જ તમારી પાસે રેસિડેન્ટનું પ્રૂફ છે. જો અહીંયા વાત અટકે મિત્રો, આ એક ચોથો મુદ્દો તમારો રજિસ્ટ્રેશનનો છે. તો અહીંયા તમારી બાબતો ઘણા બધા વાલી મને અહીંયા અટકીને મને ફોન કરે છે આ બાબતે કે અમે અહીંયા જિલ્લામાં છે ને અહીંયા નોકરી કરીએ છીએ ને અહીંયા આમ છે ને તેમ છે. તો આ એક પ્રશ્નના સમાધાન આજે કરી દઉં તમને. સમજો કે હું હજુ કહું છું કે મારું આધાર કાર્ડ રાજકોટનું છે. અહીંયા પ્રશ્ન એમ છે, જે જો તમારું બાળક જે જિલ્લામાં ભણે છે એ જિલ્લાનું રહેઠાણનો પુરાવો તમારો છે. અહીંયા એવો પ્રશ્ન કર્યો, તમે હા પાડશો તો જ તમે આગળ વધશો. લખવું હોય તો લખી લ્યો. દાખલા તરીકે મારું જ ઉદાહરણ આપું, મારા બધા ડોક્યુમેન્ટ ક્યાંના છે? ક્યાંના હતા? રાજકોટના છે. હવે અમે સમજી લો કે પોરબંદર જિલ્લાની અંદરથી નવોદયનું અથર્વનું ફોર્મ ભર્યું ગયા વર્ષે, ત્યારે મેં યસ આપ્યું. સમજો કે અહીંયા યસ આપ્યું અને આધાર કાર્ડ છે એ અપલોડ કરી દીધું.
હવે જ્યારે પાસ થશે ત્યારે તમારે પોરબંદરનો રેસિડેન્ટનો પ્રૂફ આપવું પડે. જ્યારે પાસ થશે ત્યારે પાસ થયા પછી 20થી 27 ડોક્યુમેન્ટ માગે છે. એમાં આ રહેઠાણના પુરાવામાં તમે દાખલા તરીકે જોબ કરો, કોઈ પણ અધિકારી તરીકે હોય, કોઈ શિક્ષકમાં હોય, કોઈ આરોગ્યમાં હોય, તો તમે તમે ખાતાના વડા પાસેથી લખાવી શકો છો. તમે કદાચ ગામમાં કોઈ પ્રાઇવેટ જોબ કરતા હોય તો ભાડા કરાર તમે મૂકી શકો છો. મિત્રો, ભાડા કરારે ચાલે છે કે ભાઈ ભાડા કરારમાં આ રીતે અમે આ જગ્યાએથી, માણાવદર ગામ છે ત્યાંથી અહીંયા ખેતીના અર્થે અમે પોરબંદર આવ્યા છીએ, તો પોરબંદરમાં રહીએ છીએ, તો તમે ગામના સરપંચ હોય, ગામના મંત્રી પાસે રહેઠાણનો પુરાવો લખાવી શકો છો અને એ અપલોડ કરી શકો છો. જો મિત્રો લીગલી વાત કરું છું, તમે સાચા હોય તો આ પ્રશ્નનું સમાધાન તમને મળી જાય, પણ તમે તમારા બાળકને પાસ થવા અર્થે બીજા જિલ્લામાં મૂક્યો હોય તો એના કંઈ પ્રશ્નનો જવાબ અમારી પાસે નથી. તો તમે સમજી શકો છો કે ઘણા બધા એવા સરકારી નોકરી કરતા હશે કે એનું આધાર કાર્ડ જે તે જિલ્લામાં બાળક બીજા જિલ્લામાં ભણે છે, એને રેસિડેન્ટ પ્રૂફ એક નથી, પણ એ નોકરીના વ્યવસ્થાના કારણે અલગ છે. તો એની વાતને નવોદયના પ્રિન્સિપાલ રજૂઆતથી સમજી શકે છે અને એનો રસ્તો એ છે કે તમે જે જે ડિપાર્ટમેન્ટ છે એ ડિપાર્ટમેન્ટ તમને લખી આપે છે કે તમે ફલાણા ફલાણા ભાઈ એની ખાતામાં દાખલ તારીખ આ છે ને આ જગ્યાએ શિક્ષક તરીકે, આ આરોગ્ય હોય તો આરોગ્યમાં, તલાટી હોય તો તલાટીમાં જોબ કરે છે. એટલે આ પ્રશ્નનું સમાધાન નોકરિયાત હોય અથવા જો નોકરી સરકારી નથી, પ્રાઇવેટ છે, ધંધાના અર્થે તમે બહાર ગયા છો, ઘણા લોકો અમરેલીના સુરત ગયા છે સમજો, તો એ ધંધાના અર્થે સુરત ગયા છે તો ત્યાંથી આ રીતે લખાવી શકે છે. ઓકે, છેલ્લે નકર ભાડા, જે મકાનમાં તમે રહ્યો છો એનો ભાડા કરારે અપલોડ બતાવી શકો છો. એટલે અહીંયા તમારે યસ આપવાનું થશે. સમજી ગયા એક રહેઠાણ અને જે તે જિલ્લાવાળો પ્રશ્ન. ઓકે, અને ચોથામાં યસ આપ્યો હોય, પાંચમામાં યસ આપશો અને છઠ્ઠામાં યસ આપશો એટલે તમે આધાર કાર્ડ બાળકના તમારે નાખવાના નંબર, એટલે આધાર કાર્ડ નંબર નાખશો એટલે તમને ઓટીપી માગશે. મિત્રો, આધાર કાર્ડ એટલે બાળકનો ઓટીપી આવે જે નંબરમાં, અને પછી આધાર કાર્ડ અપલોડ કરીને આખું ફોર્મ ખુલશે ને એ ફોર્મ જે ખુલે છે ને આ છે. હવે વાત એ આવી, ઘણા બધાના ફોન આવે છે. હવે અહીંયાથી બીજી વાત, કે કઈ વાત કે સાહેબ બોલો પ્રિન્સિપલના સહી સિક્કા મારવાના હતા એનું શું? આવું એક ફોર્મ આવતું ને અહીંયા બાળકનો ફોટો લગાવતા જૂનામાં, ને અહીંયા મિત્રો અહીંયા આપણે શું કરતા, અહીંયા જો મિત્રો અહીંયા આપણે સિક્કો મરાવતા પ્રિન્સિપલનો, એ તો મિત્રો એ ફોર્મ નીકળી ગયું છે. હું ખાસ બોલું છું, જે તમે જે કોમ્પ્યુટરમાં જે આ રીતે ફોર્મ બધી માહિતી ભરતા હતા અને એ જ માહિતીનું એક ફોર્મને પ્રિન્સિપલ એપ્રુવલ કરી અને એ ફોર્મ તમારે અપલોડ કરવાનું હતું, સ્કેન કરવાનું, પણ એ ફોર્મ નીકળી ગયું અને એને બદલે આવી ગયું જાતિનું પ્રમાણપત્ર. ઓકે, એટલે હવે આના માટે કોઈ ફોન ન કર, ફોર્મ મને કરે કે સાહેબ મને ઓલું પ્રમાણપત્ર જે સ્કૂલમાંથી સહી સિક્કાવાળું આપો, સહી સિક્કાવાળું આપો. મિત્રો અત્યારે ફરીવાર ત્રીજી વાર કહું છું કે આ જે સહી સિક્કાવાળી બાબતો હતી, જે સ્કૂલમાં જવું પડતું પ્રિન્સિપાલ પાસે સહી સિક્કા કરાવવા પડતા, એ બાબત હવે નીકળી ગઈ નવી અપડેટમાં.
આ બાબત તમે સ્પષ્ટતાથી સમજી લો કે હવે એ નીકળી ગઈ છે. એટલે આની અંદર તમારે ફોર્મ ઓનલાઈન તમે જ્યારે આધાર કાર્ડ અપલોડ કરો, રેસિડેન્ટ પ્રૂફના જે 6 પ્રશ્નો, રજિસ્ટ્રેશન પૂરા કરશો એટલે આવું ફોર્મ તમારું ખુલશે. આ ફોર્મનો કોરો નમૂનો છે મારી પાસે. અમે એક ભર્યું ડમી ને એમાં આ બધી વિગતો પછી ભરવાની. દાખલા તરીકે બાળકનું પહેલાં તો અહીં નામ લખો, જિલ્લો, ગામ, આ પછી બાળકના પિનકોડ, વાલી, બધી જ બાબતો જે સેમ છે, ગયે વર્ષે હતી એ જ વસ્તુ સેમ, કોઈ જાતની અલગ વસ્તુ છે નહીં. તમે વાંચતા જશો એમ આવડી જાય એવું સિમ્પલ વસ્તુ છે. હા, ધોરણ 3માં તમારું બાળક ક્યાં ભણ્યો, 4માં ક્યાં, 5માં ક્યાં. હવે એક આ ધોરણવાળી વાત નીકળી એટલે તમને કહી દઈએ કે તમે ધોરણ 3માં સમજો કે શહેરી શહેરી એટલે શહેરી વિસ્તારમાં તમે ભણાવ્યો છે. ચોથું પાંચમું કોઈ સલાહ આપી કે ભાઈ આપણે તો ગામડામાં લેવાય, ગામડામાં નામ રખાય તો તમારું બાળકનું ચાન્સ વધે. હવે તમે ચોથામાં ગામડામાં આવ્યા, પાંચમામાં ગામડામાં નામ રાખો ને ભણાવો છો બાળકને, તો તમારે અહીંયા ફોર્મ ભરતી વખતે શું કરવાનું? તમારું રૂરલ કે અર્બન કરવાનું? મિત્રો, અહીંયા તમારે રૂરલમાં ખરેખર આવી શકશો નહીં. તમે એક દિવસ પણ જો શહેરી શાળામાં ભણી આવ્યા તો તમે ભલે ત્રીજામાં ભણ્યા હશો, ચોથું પાંચમું તમે ગ્રામીણ ગયા છો, પણ છતાં તમારા અત્યારે કંઈ વાંધો નહીં આવે. અત્યારે રૂરલ લખી નાખશો, ફોર્મ ભરાઈ ગયું, પાસ થશો ત્યારે આ જે ડોક્યુમેન્ટ છે ધોરણ ત્રીજું, ચોથું ને પાંચમામાં પ્રિન્સિપલના સિક્કા મારવાનું આવશે. પાસ થાય છે ને અમે તો આ એ જે હું ટીચર છું અને મેં પણ અથર્વ વખતે જે ડોક્યુમેન્ટ કર્યા, ખરેખર ધન્યવાદ છે કે બીજા બધા કઈ રીતે કરતા હશે, કેમ કે અઘરું હોય છે જે ડોક્યુમેન્ટમાં એક એકમાં, કારણ કે તમે ગ્રામીણમાં આવો છો તમારા દરેક તાલુકા તહસીલ અધિકારી, તાલુકા જે તાલુકાના જે અધિકારી છે, તાલુકા વિકાસ અધિકારી, એ લોકોને આમ સિક્કા મારવા પડે અને એ જો ગ્રામીણ હશે તો જ તમને મારી આપશે, એ ન થાય તો તમારું પાસ થયેલા હશો તો તમારું ફોર્મ રિજેક્ટ થાય છે. એટલે હું તમને કહું છું કે જે કંઈ વિગત છે લીગલી હોય એ ભરવાની. એમાં પછી મને ફોન કરશો તો હું કંઈ જવાબ આજ વિડીયોમાં આપું છું એ જ તમને આપીશ. એટલે એક બીજી બાબત એ તમને કહું છું કે આ ફોર્મ જ્યારે ભરો છો ત્યારે તમને એમ ખબર પડે કે હું તમને ખાલી વાત કરું છું, મારા ગયા વખતનો અનુભવ તમને કહું છું. પઢિયાર જ્ઞાતિ છે, પઢિયાર બરોડા ડિસ્ટ્રિક્ટ બાજુમાં. હવે એ કદાચ અહીંયા ઓબીસીમાં છે, કેન્દ્રમાં ઓબીસી નથી આવતી. હવે શું કરવું? તો એ ઓપન કેટેગરીમાં ફોર્મ ભરવું પડે એ લોકોએ. મિત્રો, ચૌધરી છે, ચૌધરી પટેલ છે, મારા મિત્ર છે લક્ષ્મણભાઈ, અલગ અલગ, બરાબર, મને ખ્યાલ છે. એ ગુજરાતમાં ઓબીસીમાં છે એ જ્ઞાતિ અને કેન્દ્રમાં નથી. જો મિત્રો તમે અંગ્રેજીમાં આ ક્યારે ડોક્યુમેન્ટ નીકળશે એ પણ તમને કહી દઉં. અંગ્રેજીમાં તમારું આ કાઢવાનું એક જ કારણ છે, એ આ પ્રશ્ન તમારો નીકળી જશે. કેમ કે જો તમે ઓબીસી કેન્દ્રમાં આવશો ને તો જ તમને આ સર્ટિફિકેટ મળશે.
મારી વાત તમે ખાસ સમજજો. ઇંગ્લિશમાં તમે કઢાવવા જાશો ત્યારે તમને બધી પૂછશે. એટલે મિત્રો, તમે કેન્દ્રમાં ઓબીસીમાં આવો તો જ ઓબીસી લેજો લાભ. અહીંયા સમજો ફોર્મ ભરતી વખતે અહીંયા કાસ્ટ અહીંયા તમને પૂછે છે, સમજો અહીંયા જ તમને પૂછવામાં આવે છે અને તમે ઓબીસી કરો છો, પણ ગુજરાતમાં ઓબીસીમાં છો, કેન્દ્રમાં નથી. જો કેન્દ્રમાં ઓબીસીમાં ન આવો તો અહીંયા પણ ઓપન કેટેગરીમાં ભરી અને ફોર્મ ભરવું પડે. પાસ થશો પછી રિજેક્ટ થશે. આ વર્ષે બરોડામાં બન્યું છે, પછી બનાસકાંઠામાં બન્યું છે, પછી અલગ અલગ જિલ્લામાં મેં જોયા છે કે આવા 10-15 કેસ મારા મિત્ર વર્તુળમાંથી મને જાણવા મળે. એટલે આ વખતે હું ખાસ કહું છું કે તમારે શહેરી કોટા હોય તો જ, શું કહેવાય, ઓબીસીમાં આવતા હોય કે એસસી એસટી ગુજરાત નહીં પણ કેન્દ્રમાં તો જ કરજો. અને બીજું, તમારી શાળા રૂરલ કે અર્બનની તમે નક્કી કરો એના કરતાં એકવાર પૂછી લેજો કે તમારી શાળા જે છે એ રૂરલમાં આવે છે કે અર્બનમાં. એક આ રૂરલ અર્બનવાળા લોચા ઘણા થાય છે, એટલે આ એક બાબત તમારે નક્કી કરવાનું. અને ધોરણ 3માં મેં કીધું ને કે 2 દિવસ કે ધોરણ 4માં તમારું બાળક કંઈક પ્રાઇવેટ સ્કૂલમાં, હવે પ્રાઇવેટ સ્કૂલની વાત કરીએ તો એ પણ કહી દઉં કે જો ગ્રામ્ય ક્ષેત્રમાં ગ્રામ પંચાયત અંદરમાં કોઈ પણ પ્રાઇવેટ સ્કૂલ આવતી હોય તો એ ગ્રામીણ જ કહેવાય, શહેરી કોટામાં આવે તો જ. એક ખાસ સ્પષ્ટ, તમે પ્રાઇવેટ સ્કૂલને શહેરી કહેતા હશો તો એવું મનમાંથી કાઢી નાખજો. અથર્વને અમે ઇંગ્લિશ મીડિયમમાં સીબીએસઈમાં ભણાવતા હતા, પણ જે શાળાનું લોકેશન હતું એ ગામડાનું હતું, પોરબંદરથી 3 કિલોમીટર દૂર હતું. એટલે અમે ગ્રામીણ જે કહેવાય રૂરલમાં અથર્વને લાભ અપાયો. સમજો કે એ તમે સીબીએસઈ બોર્ડ હોય અને સમજો કે એ શહેરી વિસ્તારમાં આવતી હોય તો તમારે શહેરી વળખવું પડશે. અમે પૂછ્યું સ્કૂલના પ્રિન્સિપલને કે આવા બધા પ્રશ્નો જ્યારે પાસ થાય છે ત્યારે થાય છે. અત્યારે ભલે વિડીયોમાં તમને એમ લાગે જીતુ સર આ બધી વાત કરે છે, પણ એ જો તમે એક એક બાબતો નહીં સમજશો તો આગળ જતા તમને તકલીફ પડે છે. એટલે આ બધી બાબતો મિત્રો આ તમને મેં કીધું છે. ઓકે, હવે એ જ્યારે બાળકનું ફોર્મ ભરાઈ જશે એટલે છેલ્લે પહેલાં બાળકનો મિત્રો અહીંયા ફોટો, જો આખી તમે ડિટેલ નાખશો તમે ત્રીજા ચોથા અને પાંચમાની, એટલે પછી પાછળની સાઈડમાં મિત્રો બાળકનો અહીંયા ફોટો અપલોડ કરવાનો જે છે એ 10થી 100 કેબીમાં સાઇઝમાં, પછી બાળકની સહી, પછી અહીંયા વાલીની સહી આવે. વાલી પછી મિત્રો અહીંયા જો લખ્યું છે કાસ્ટ સર્ટિફિકેટ અપલોડ કરવાનું અહીંયા. તો મિત્રો કાસ્ટ સર્ટિફિકેટમાં ઓપન વાળાને કાંઈ પ્રશ્ન છે નહીં, આ બધું ઓપન વાળાને આ કઢાવવાનું થતું નથી, એટલે ઓપન વાળા મગજમાંથી કાઢી નાખે જાતિનું પ્રમાણપત્ર. ઓકે, કોને કોને ઓબીસી, એસટી ને એસસી, આ ત્રણ જે કાસ્ટ છે એના માટે જ આ દાખલો કઢાવવો પડશે. તો મિત્રો હવે અહીંયા સુધી આપણે વિડીયોને રાખીએ છીએ. કાંઈ તમારા બીજા પ્રશ્ન હશે તો મેસેજ કરજો, પ્લીઝ કોલ ન કરતા. અને આ વર્ષે થોડુંક મને પણ અચરજ લાગ્યું કે 13-12 પરીક્ષા, હવે કઈ રીતે આપણે કોર્સને પૂરો કરવો, કેવી રીતે ખરેખર આમ જોઈએ તો કોઈ પણ વસ્તુ અશક્ય નથી. ખરેખર ભલે પરીક્ષા વહેલી છે, પણ એ પરીક્ષાને સમજી લ્યો કે પાસ થવું એ મારા હાથની વાત છે. અભિમન્યુ હતો ને મિત્રો, ખાલી નામ એટલે યાદ કરીએ, એને ખબર હતી કે ભાઈ મને સાત કોઠાનું યુદ્ધ નથી યાદ, પણ એને એમ વિચાર્યું કે હું ક્ષત્રિયનો દીકરો છું અને જો આજે આ એક દિવસનું મહાભારતનો કાઢી લાવીશ ને તો કાલે મારા પિતા આવશે કે અને યુદ્ધ અમે જીતવા માટે તાકાત છે અમારામાં. એટલે પાંડવો જીતવા પાછળ તાકાત એની હેને વૃત્તિ હતી મિત્રો. એટલે વિચારો, અભિમન્યુને ખબર નથી છતાં કૂદી પડ્યો, સાત કોઠાનું જ્ઞાન નહોતું. અને આપણી પાસે તો 13-12 પરીક્ષાની ડેટ આવી ગઈ છે. હવે એક જ પ્રશ્ન છે, તમારો સંકલ્પ, તમારી ઈચ્છા શક્તિ. તમારા પપ્પાની ઈચ્છા શક્તિ છે ને તમે નવોદય કરો એ વાત અલગ ને તમારી શક્તિ હોય, તમારું મન હોય અને તમે વસ્તુ એ કરો, એ બે વસ્તુમાં ડિફરન્સ છે. તમને તમારા શિક્ષક કરાવે એટલે કરીએ છીએ, તમારા પપ્પા બેસાડે છે એટલે કરીએ છીએ એમ નહીં, પણ મનથી મને થવું જોઈએ, મને મનમાં થવું જોઈએ કે મારે નવોદય પાસ થવું છે, મારે મહેનત કરવી છે. આ એક વાત સંકલ્પ કરીને કરો એટલે 100% મિત્રો તમે સફળ થશો. અને બીજા માટે તો ઠીક છે, પણ હું એમ કહું મારા માટે મેં મહેનત તમારી સાથે જોડાવું છું, તમને સતત એક વર્ષ આપણે વિડીયોથી મળતા રહીએ અને શું કામ નપાસ થઈએ, શું કામ મેરિટમાં ન આવીએ? આવીએ જ. એસીનું લિસ્ટમાં નામ મારું ન હોય તો બીજા કોનું હોય? આવી તાકાતથી જો મિત્રો તૈયારી આજથી કરી દો ચાલુ, તો 100% મિત્રો આપણે વિજય થવાના છે. તો કાંઈ તમારા બીજા ડાઉટ હશે પ્રશ્ન દાખલાના તો મિત્રો હું હેલ્પ 100% કરીશ અને એના માટે તમે મને મેસેજ કરો, 50 દાખલા આપો, 50 ગણીને દઈશ. પણ ખોટી રીતે આવા વહીવટના પ્રશ્નો લઈને આવો, અમે આમાં આવીએ, અમે હવે મિત્રો તમે ઓબીસીમાં આવો કે ન આવો એ મને ખબર નહીં હોય, એટલે મને એવા પ્રશ્ન ન કરતા. તમારી નિશાળ શાળા રૂરલમાં આવે અર્બનમાં આવે એવા પ્રશ્ન મને ન કરતા. તમારું બાળક ત્રીજું વાં ભણ્યું, ચોથું અહીંયા ભણ્યું, હવે અમે આમાં ભરીએ કે આમાં ભરીએ એવી સલાહ લેવા મને ફોન ન કરો. આ બધી બાબતો લીગલી મેં તમને વાત કરી. ધોરણ 3, 4, 5માં કોઈ પણ એક દિવસે તમે શહેરી ગયા તો તમે આ પાંચમામાં ભલે તમે ગ્રામીણ હોય તો તમે ગ્રામીણ ન ભરી શકો, શહેરી જ ભરવું જોઈએ. ગ્રામીણ ભરીને તમે ભરો, પાસ થશે ત્યારે તમારા પ્રિન્સિપલ જે નક્કી કરે ને એના ઉપર આધાર હોય. એ મારો કંઈ એમાં મારી કંઈ ભૂમિકા ન હોય, મારે ભણાવવાનું હોય. આ છતાં પણ તમને બધા પ્રશ્નો સોલ્વ કરીએ છીએ, જેથી કરીને તમે કંઈ અટકો નહીં મિત્રો, આ બાબતે તમે અટકો નહીં. અને નવોદય જેવા સિલેબસને પૂરો કરો ને બહુ મોટી વાત છે. આજે જ મિત્રો એલઆરડીનું એક્ઝામનું પેપર હતું, હું ટેલિગ્રામમાં મૂકીશ, જોજો. કેટલા બધા પ્રશ્નો મિત્રો આપણા નવોદયના બાળકો કરી શકે છે. તમને ખ્યાલ નહીં હોય, પીએસઆઈના પેપરમાં જે નવી પેપર સ્ટાઇલ આવી, એ નવી પેપર સ્ટાઇલ મુજબ આપણા 100માંથી મેથ્સ રિઝનિંગના, હું એમ નથી કહેતો, 100માંથી 60 પ્રશ્નો તમારું બાળક કરી શકે છે, એટલી તાકાત એનામાં છે. તો મિત્રો તમે તમારા બાળકને આ રીતે મોટિવેટ કરો. ઓકે, બધા બાળકો સંકલ્પથી આગળ વધે, એક ધ્યેય સાથે આગળ વધે અને જીતુ સર તમારી સાથે રહેવાના છે. ઓકે, અમે ક્યાંય તમને મૂકશું નહીં આંગળી કે ભાઈ હાલો બંધ કરીએ. એક દિવસ બાકી નહીં રાખીએ, રોજ વિડીયો આવશે, આકૃતિ, ફકરા બધું જ તમને ક્લિયર કરશું. પણ મિત્રો, કરવાનું તમારે રહેશે. અમે તમારી માર્ગદર્શક તરીકે, એક ભાઈ તરીકે તમારી સાથે રહેવા માગીએ છીએ. બીજા કંઈ ડાઉટ હોય તો મેસેજ કરજો. જય હિન્દ, જય ભારત.